અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો યોજાયો હતો. રોજગાર ભરતી મેળામાં નવ ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓ હાજર રહ્યા હતા, જેમાં ધોરણ દસ બાર પાસ, આઈટીઆઈ, સ્નાતક અને ડિપ્લોમા સુધીની લાયકાત ધરાવતા આઠસોથી વધુ ઉમેદવારોએ ભાગ લીધો હતો. આ ભરતી મેળામાં યુવકો અને યુવતીઓની મોટી સંખ્યામાં પ્રાથમિક પસંદગી કરીને રોજગારી પૂરી પાડવામાં આવી હતી.
નવ કંપનીઓ ઉપસ્થિત હતી અને લગભગ આઠસોથી ઉપર વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ કંપનીઓ દ્વારા એમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને મોટિવેશનલ સ્પીચ દ્વારા એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને સૌનું કલ્યાણ થાવ, સૌ સર્વિસમાં જોડાઓ અને સ્થિર થાવ એવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. અને આજનો આ કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહભેર વિદ્યાર્થીઓમાં જોડાયા અને વિવિધ કંપનીઓમાં એમનું સિલેક્શન થયું.